નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. વિશ્વની અગ્રગણ્ય સહકારી સંસ્થા કૃષક ભારતી કોઓપરેટિવ લિમિટેડ કૃભકો મોડાસા તાલુકા સંઘ મોડાસા અને સહકારી જીનના સંયુક્ત ઉપક્રમે મોડાસાના સહકારી સંઘ ખાતે સહકારી જીનની 68મી વાર્ષિક સાધારણ સભા તથા તાલુકા સંઘની 70મી સભા હેઠળ સમૂહ ચર્ચા કાર્યક્રમનું આયોજન મોડાસા તાલુકા સંઘના ચેરમેન પંકજભાઈ પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. મોડાસા તાલુકા સંઘના ચેરમેન પંકજભાઈ પટેલે સભાસદોને સંસ્થામાં થતી કામગીરીથી વાકેફ કર્યા તેમજ સંસ્થામાં ચાલતી કામગીરી જણાવીને મોડાસા જીનના મેનેજર રમેશભાઈ તેમજ તાલુકા સંઘના મેનેજર બિપિનભાઈએ સભામાં વાર્ષિક હિસાબો રજૂ કર્યા હતા. સાધારણ સભા અંતર્ગત ખેડૂતોની વિશ્વાસપાત્ર સહકારી સંસ્થા કૃભકો આયોજિત સમૂહ ચર્ચામાં મોડાસા સહકારી જીનના ચેરમેન વિમલભાઈ, એપીએમસી મોડાસા ચેરમેન રાજુભાઈ પટેલ, તાલુકાના સમગ્ર સેવા મંડળીના પ્રતિનિધિઓ, ચેરમેનો, સેક્રેટરીઓ અને પ્રગતિશીલ ખેડૂતોને સમૂહ ચર્ચામાં કૃભકોના ઉત્તર ગુજરાતના એરિયા મેનેજર સંદીપભાઈ પટેલિયા અને અરવલ્લી જિલ્લા કૃભકોના અધિકારી સુમંતભાઈ પટેલ ઉપસ્થિત રહીને ખેતી વિષયક માર્ગદર્શનના સાથે કૃભકોના સેન્દ્રિય ખાતરો, જૈવિક ખાતરો, રાસાયણિક ખાતરોની સરખામણીમાં ખૂબ ઓછી કિંમતના હોવાથી ખેતીમાં જૈવિક ખાતરોનો ઉપયોગ જમીન ફળદ્રુપતા વધારવા અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન લઈને ઓર્ગેનિક ખેતી અપનાવવા પર ભાર આપીને ચર્ચાઓ કરાઈ હતી.
આજ રોજ મોડાસા સહકારી જીન ખાતે સહકારી જીનની 68મી વાર્ષિક સાધારણ સભા તથા તાલુકા સંઘની 70મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન અમે સહકારી જીન ખાતે કરેલું હતું, જેની અંદર તાલુકાની સમગ્ર સેવા મંડળીના પ્રતિનિધિઓ, ચેરમેનશ્રીઓ, સેક્રેટરીશ્રીઓ અને પ્રગતિશીલ ખેડૂતો પણ આ સભામાં ઉપસ્થિત હતા. ખૂબ શાંતિપૂર્ણ રીતે સભામાં બધાએ રસ લઈ અને બંને સંસ્થાઓનું સાધારણ સભાનું કામકાજ સંતોષકારક પૂર્ણ કર્યું છે. તંદુરસ્ત રીતે ભાગ લઈને અને દરેકનો સહકાર ફૂલ મળેલો છે. કહે છે ને કે ભાઈ, વિના સહકાર નહીં ઉદ્ધાર, અને એ સહકારથી ચાલી રહ્યું છે. ખૂબ મજાની આ સંસ્થાઓ પણ સરસ રીતે ચાલી રહી છે. તદુપરાંત અમે જ્યારે આવી સંસ્થાઓની જનરલ સભાઓ યોજતા હોય ત્યારે કંપનીમાંથી કે અવારનવાર કોઈક વ્યક્તિઓને કે સાહેબોને બોલાવી અને ખેડૂતોને સાચું માર્ગદર્શન મળે એ દિશામાં પણ પ્રયત્ન કરતા રહેલા છે. તો આજે આજના સંસ્થામાં આજની સભાની અંદર કૃભકોના મહેસાણાના એરિયા મેનેજર શ્રી સંદીપભાઈ પટેલે આવી અને કૃભકોને ખાતર વિશેની અને ખેડૂતોને લગતી ખેતી વિશેની ખૂબ ઊંડાણપૂર્વક સમજણ આપી ખેડૂતોને માહિતગાર કર્યા હતા.
હું દિનેશ સુથાર, સીઈઓ, ગુજકોમાસોલ. ગુજકોમાસોલ એ રાજ્યની ટોચની સહકારી સંસ્થા છે, આપને સૌને ખબર છે. ખાતર, દવા, બિયારણ જેવા એગ્રીકલ્ચર ઇનપુટનું ડિસ્ટ્રીબ્યુશન એ અમારો મુખ્ય વ્યવસાય છે. ગામે ગામે અમારો ઠેકો છે. દરેક છેવાડાના ગામડાઓ સુધી એગ્રીકલ્ચર ઇનપુટનું ડિસ્ટ્રીબ્યુશન અમે કરીએ છીએ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે ખેડૂતોની ઇન્કમ ડબલ કરવાનું આહવાન, માનનીય અમિતભાઈ સાહેબનું સહકાર ક્ષેત્રનો વાઇબ્રન્ટ મોડ ઉપર મૂકવાનું આહવાન, અમારા માનનીય ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી અને તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સનું વિઝન અને કર્મચારીઓની કાર્યદક્ષતાને લીધે એક એવો વિષય પકડ્યો ગુજકોમાસોલ, એક જવાબદાર સહકારી સંસ્થા હોવાને નાતે, કે વેલ્યુ એડિશન છે એ એકમાત્ર વિકલ્પ હવે બચ્યો છે આપણી જોડે ખેતીમાં, કે તો જ આપણે ખેડૂતોની સમૃદ્ધિ એ સુનિશ્ચિત કરી શકીશું. એના કારણે ગુજકોમાસોલે એ ક્ષેત્રમાં જે ઓડીઓપી દરેક જિલ્લામાં જે મુખ્ય પ્રોડક્ટ થાય છે એના વેલ્યુ એડિશનની કામગીરી કરવાનું બીડું ઝડપ્યું અને જુદા જુદા પાંચેક પ્રોજેક્ટ નક્કી કર્યા છે. મહેસાણામાં એગ્રી લોજિસ્ટિક પાર્કનું એ કાર્યરત થઈ ગયો છે, મતલબ કે એનું ઉદ્ઘાટન માનનીય નીતિનભાઈ સાહેબે કર્યું હતું અને એની કામગીરી એ પ્રગતિમાં છે. હવે ત્યાં અમે જે ફળો, શાકભાજી અથવા આવા જે પાકો છે એનું વેલ્યુ એડિશન, પ્રોસેસિંગ અને પેકિંગને એવું કરી અને ડોમેસ્ટિક માર્કેટ તેમજ ઇન્ટરનેશનલ માર્કેટમાં વેચાણ કરવા જઈ રહ્યા છીએ આજે. એટલે એ માટે જે એનો પ્રોક્યોરમેન્ટની પ્રોસેસ છે, ખેડૂતોને સમજાવવું પડશે કે આપણે ખેતી અને ખેતી એ અમે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ઉપર કરવાના છીએ, એ ખેતીની જવાબદારી અમે લેવાના છીએ. ખેડૂતો અમારા ત્યાં રજીસ્ટર થાય, અમે એ જે જે ખેતી કરવાની છે જે તે પાકની, એ કેવી રીતે કરવી એ ગુજકો મહાસોલ અને એની ટીમ નક્કી કરશે અને ખેડૂતોના એના નિશ્ચિત ભાવ ખેતી ચાલુ કર્યા પહેલા કહેવામાં આવશે કે આટલો ભાવ તો તમને મળશે. એટલે એ ક્ષેત્રમાં કામગીરી કરવા માટે એક પ્રાથમિક મિટિંગ પાટણમાં થઈ હતી અને આજે મોડાસા ખાતે ખેડૂતોની ઉપસ્થિતિમાં આજે એક મિટિંગ કરી.
સાહેબ, સરકાર દ્વારા જે ઓર્ગેનિક ખેતી પર ભાર મૂકવામાં આવ્યો છે, પણ અત્યારે હાલ જે કેમિકલ જે ખાતર વપરાય છે એની અંદર કોઈ કાપ પડતો નથી, શું કહેશો?
નહીં, સ્વાભાવિક જ છે કે ભાઈ કેમિકલ આપણને બધાને ખબર છે, કેન્સરથી કારણો, રોગે, પર્યાવરણનું નુકસાન, સ્વાસ્થ્યનું નુકસાન, આ બધી ખબર જ છે. પણ એનું સોલ્યુશન તો આપવું પડશે ને. ખેડૂતોને ડર શેનો છે કે ભાઈ ઓર્ગેનિક ખેતી કરશું તો ઉત્પાદન ઘટશે તો કોણ કરી આપશે? તો એ દિશામાં શું કરી શકીએ ને એના માટે આ લીડરશીપ અને સરકાર વિચારી રહી છે.
એના માટે
એ દિશા તો પકડી જ છે, દિશા પકડી છે અને એમાં એ એક સાથે આપણે એને ફેઝ આઉટ નહીં કરી શકીએ. આજે હું કહું ને આજથી જ આપણે ઓર્ગેનિક ખેતી ચાલુ કરીને એવું નહીં બને, કારણ કે એ ફેઝ આઉટ ધીમે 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 થશે અને ખેડૂતોને વિશ્વાસ બેસતો જશે તો ચોક્કસ એ તરફ કંપની દ્વારા બિલકુલ એના એજ્યુકેશન પ્રોગ્રામો અથવા તો જે આજે પણ અમે જે મિટિંગ કરી છે એમાં જે નિષ્ણાતોએ માર્ગદર્શન આપ્યું છે, ખરેખર આપણને એવું લાગે છે કે ઉત્પાદન ઘટે છે, બરાબર, પણ એવા એવા પણ પુરાવાઓ છે કે ઉત્પાદનના અસર શરૂઆતના 2-3 વર્ષ થાય છે અને પછી જંગલમાં શું કરીએ છીએ, કોઈ ટ્રીટમેન્ટ વગર બધું ઉગે છે, બરાબર?
કંપની દ્વારા શું પ્રયાસો હાથ ધરવામાં આવશે?
એ રીતે ખેતી થઈ શકે, પણ એ આપણે પુરવાર કરવું પડે. એના માટે પાયલોટ પ્રોજેક્ટ પણ અમે લઈશું.
ઓકે
નમસ્કાર. આજની જે અમારી અહીંયા મોડાસા ખાતે ખેડૂતો સાથેની મિટિંગ છે એ ગુજકો માસોલ અને અભ્યુદય ભારત ગ્રુપ દ્વારા છે અને અમારો જે ઓબ્જેક્ટિવ છે એવો છે કે ખેડૂતો જે ઉત્પાદન કરે છે એને સીધું જ પ્રોસેસિંગ કરી અને ડોમેસ્ટિક અને એક્સપોર્ટ માર્કેટમાં મોકલવું. આ માટે ગુજકો માસોલ લગભગ ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં 5 જેટલા પ્રોજેક્ટ કરવાનું છે. એનો પહેલો પ્રોજેક્ટ મહેસાણા જિલ્લામાં શરૂ થયો છે એનું કામ, અને જેમાં શાકભાજી અને ફળો એનું પેકહાઉસ અને એને ફ્રોઝન કરી અને એક્સપોર્ટ કરવાનો ટાર્ગેટ છે. અને અમે ખેડૂતોને એવી અપીલ કરીએ છીએ કે જે એક્સપોર્ટ માટેના નોર્મ્સ છે તે પ્રમાણે રેસિડ્યુઅલ ફ્રી અને પ્રિસ્ક્રાઇબ કંટ્રોલ એગ્રીકલ્ચર પ્રેક્ટિસનું અપનાવે તો આપણા જે ઉત્પાદનો છે એ ફોરેનના માર્કેટમાં પણ વધુ ઊંચા ભાવથી આપણે વેચી શકીએ.
અરવલ્લી જિલ્લામાં કયો પ્રોજેક્ટ લાવવાના છે?
અરવલ્લી જિલ્લામાં અમે આજે જે વાત કરી છે એમાં આઈસીએસ બનાવવાના છીએ. ખેડૂતોની ઓર્ગેનિક ફાર્મિંગ અને પ્રાકૃતિક ખેતી કરતી સંસ્થાઓને એમાં જોડી અને એમનો જે માલ છે એ અમે ખરીદીશું.
ઓકે.
એડવાઇઝર ગુજકો માસોલ. આજે ગુજકો માસોલ આપના દ્વારે એ પ્રોગ્રામ લઈને અમે અહીંયા આવી રહ્યા છીએ. અમે ગુજરાતના ખેડૂતોનું જે કૃષિ ઉત્પાદન છે એની માર્કેટિંગ વ્યવસ્થિત ગોઠવી શકીએ એ દિશામાં અમે પ્રયાસ ચાલુ કર્યા છે. અમારા હિંમતવાન ચેરમેન, વાઇસ ચેરમેન અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ આના માટે ખૂબ જ ઉત્સાહી છે. અમે આજે અહીં આવી અને એ વાત કરી રહ્યા છીએ ખેડૂતોને કે અમે તમારી જે કૃષિ ઉત્પાદન છે એનું અમે માર્કેટિંગ કરી આપીશું અને માર્કેટિંગ માત્ર ખાલી માર્કેટિંગ નહીં, પણ જે કૃષિ ઉત્પાદન થાય એને cleaning, grading, washing, packaging, branding અને ગુજકો બ્રાન્ડના નામે ડોમેસ્ટિક માર્કેટ અને ઇન્ટરનેશનલ માર્કેટની અંદર અમે આ વ્યવસ્થા ઊભી કરવા જઈ રહ્યા છીએ, જેનો સીધો લાભ ગુજરાતના ખેડૂતોને થવાનો છે. અને ગુજરાતના આ ખેડૂતોને અત્યારે આ બાબતની તાતી જરૂરિયાત છે. આખી એક સિસ્ટમ અમે એવી ગોઠવવાના છીએ કે ખેડૂતોને એમના જે કૃષિ ઉત્પાદન જે થઈ રહ્યું છે એમાં થોડો ફેરફાર કરીને અમારા માર્ગદર્શન નીચે એ બિયારણ, બાયો ફર્ટિલાઇઝર, બાયો પેસ્ટિસાઇડ એ વાપરી અને રેસિડ્યુઅલ ફ્રી આ પ્રોડક્ટ બને એનું અમે એનું પ્રોસેસિંગ કરીશું અને ફ્રોઝન બનાવીને એને ડોમેસ્ટિક માર્કેટ અને આંતરરાષ્ટ્રીય માર્કેટમાં વેચાણ કરીશું.
સાહેબ, આનાથી શું ફાયદો થશે ખેડૂતો?
આનાથી ફાયદો એ સીધો થશે. એક તો આપણે જાણીએ છીએ કે જે અત્યારે જે આપણે કૃષિ ઉત્પાદન જે થઈ રહ્યું છે સમગ્ર દુનિયા, એની જગ્યાએ અગર આ રેસિડ્યુઅલ ફ્રી અથવા તો ઓર્ગેનિક આપણે ખાઈએ તો એની અસર સ્વાભાવિક રીતે આપણા બોડીને, પર્યાવરણને થવાની છે. બીજી વાત એ છે કે ખેડૂતોને સીધું માર્કેટિંગ મળતું નથી. એવા સંજોગોમાં જો અમે ગુજકો માસોલ થકી જો માર્કેટિંગ કરીશું તો એને જે અત્યારે બજાર ભાવ મળે છે એનાથી સારા અને વ્યાજબી ભાવો મળવાની શક્યતાઓ વધી જાય છે.
ગુજકો માસોલમાંથી સીઈઓ શ્રી દિનેશભાઈ તથા શ્રી બલોચ સાહેબ, ધવલભાઈ, બાંગવાન સાહેબ, એમની સમગ્ર ટીમ આજે ઉપસ્થિત રહી હતી. મને સમાચાર મળ્યા હતા, બલોચ સાહેબનો ફોન આવ્યો હતો કે ભાઈ, આવું અમારે આયોજન કરવું છે તો ખેડૂતોને તમે ભેગા કરો. તો મેં એવું કીધું કે સાહેબ, અમારે જનરલ સભા છે તો તમે આવી જાઓ. તો એ રીતે મિટિંગનું પણ આયોજન થઈ જાય. બહુ મજાનું આયોજન થયું. એમને એવું પ્લાનિંગ કર્યું કે ભાઈ, ગુજકો માસોલનો પ્લાન એવો છે કે મહેસાણાની અંદર એ એમનો મોટો પ્રોજેક્ટ ઊભો કર્યો છે અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળે અને એમાં મૂળ શાકભાજીમાં અને એનું એ થાય અને ફ્રોઝન શાકભાજી ગુજકો માસોલ ખરીદશે અને એનું પ્રોસેસિંગ યુનિટ ઊભું કર્યું છે મહેસાણા ખાતે. એની અંદર પ્રોસેસિંગ કરશે, ત્યાર પછી ફ્રોઝન કરી અને વિદેશની અંદર એક્સપોર્ટ કરવાનું એમનું પ્લાન ચાલી રહ્યું છે. અને એમને એ પણ કીધું કે ખેડૂતોએ પોતાની જમીન અમને હેન્ડઓવર કરવાની છે, અમારી ટીમ જ શું વાવવું, શું અંદર એની માવજત કરવી એ સમગ્ર ગુજકો માસોલની ટીમ કરશે અને જે ઉત્પાદન થશે એ એડવાન્સમાં તમને કહી દેવામાં આવશે કે જે ભીંડા તો માર્કેટ કરતાં 10થી 12% આનો વધારે ભાવ વધારો મળશે અને એ વધારો ખેડૂતને પણ મળશે. એ એડવાન્સ નક્કી થઈ જતું હોય છે. જે ઉત્પાદન થાય એ ઉત્પાદનના અનુસંધાને ખેડૂતોને એનો ભાવ મળી રહે છે. એટલે ખેડૂતોને પણ આપણે કીધું કે ધીમે ધીમે હવે ચીલા ચાલુ ખેતીને પડ રાખી અને કેવી રીતે આપણી આવક બમણી થાય, જે મોદી સાહેબનું વિઝન છે, એ તરફ આવા કોઈક પ્લાનિંગ કરશો તો 100% એમાં આપણને સફળતા મળશે. તે ખેડૂતોને ખૂબ મજા આવી અને ખૂબ રસથી એ આની રસ લઈ અને એમને પણ નક્કી કર્યું કે હવે આ દિશા તરફ આપણે વિચારવું જ રહ્યું અને ખૂબ શાંતિથી આજની સભાઓ સંપૂર્ણ થઈ. તે બદલ સહકારી ક્ષેત્રના તમામનો હું આભાર વ્યક્ત કરું છું.